નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે આપણે આવી ગયા છીએ મિત્રો એવી ખેતી જે મિત્રો ઘણા ખેડૂતો માટે નવી ખેતી હશે અને જેના ટૂંકમાં વાત કરીએ તો એંસી ટકા ખેડૂતોને જે આ પાકની ખબર જ નહીં હોય. તો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરશું, પહેલાં આ ખેડૂતભાઈનો પરિચય લઈ લે, પછી મિત્રો વિડીયોની શરૂઆત કરશું. તો તમારો એક આખો પરિચય આપી દો.
હિતેશભાઈ ભીમાણી, મારું ગામ બોડીઘોડી, જિલ્લો મારો રાજકોટ, તાલુકો પડધરી.
તો તમારો એક મોબાઈલ નંબર આપી દો.
અઠ્ઠાણું સાત બાણું બાર છ સાઠ.
તો મિત્રો હિતેશભાઈ પોતે શેરડીનું વાવેતર કરી રહ્યા છે અને શેરડીનું બિયારણ બનાવી રહ્યા છે. તો હિતેશભાઈ પાસે આપણે પૂછશું કે આ કઈ વેરાયટી છે અને ક્યારે આપણને એનું બિયારણ મળી જાય. તો હિતેશભાઈ, આ કઈ વેરાયટી છે?
આ સફેદ શેરડી આપણે ખાવા માટેની, જે મકર સંક્રાંતિ ઉપર ખાય ને એ સફેદ શેરડી છે.
સફેદ શેરડી છે. અને ક્યારે અમને આના રોપ ટૂંકમાં બિયારણ મળી જાય છે?
આનું સીડ તમારે જોતું ચોથા મહિનાથી કમ્પ્લીટ થઈ જાય, પંદર તારીખથી પાંચમા મહિના લગી, પાંચમાની પંદરથી વાવેતર ચાલુ કરતા હોય છે ખેડૂત.
સો હા હા
છઠ્ઠા મહિના લગી વાવેતર ચાલુ હોય છે, બિયારણનું
ટૂંકમાં ચોથા મહિનાની પંદર તારીખે અમને અહીંયા બિયારણ મળી જાય.
મળી જાય છે
તો જોયું મિત્રો, તમે જો શેરડીના રોપા લેવા માંગતા હોય, ટૂંકમાં બિયારણ લેવા માંગતા હોય તો તમને ચોથા મહિનાની પંદર તારીખ પછી મળી જશે અને છઠ્ઠા મહિના સુધી મળશે.
બિયારણ છઠ્ઠા મહિના લગી.
હા, તો તમારી પાસે દર વર્ષે કેટલું બિયારણ બનાવો છો?
દર વર્ષે મારું ચારથી પાંચ વીઘાનું દર વર્ષે હોય છે.
ચારથી પાંચ વીઘાનું બિયારણ હોય છે. તો જોયું તો તમે હિતેશભાઈ અંદાજિત આ તમે કેટલા ટૂંકમાં બિયારણ બનાવી રહ્યા છો?
અને વીઘાની દ્રષ્ટિએ આપણે જો મણિકાની ગણતરી કરીને બિયારણની, તો આઠસોથી હજાર મણની એવરેજ આવે એક વીઘાની
હા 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 આઠસોથી હજાર મણની મિત્રો વીઘાની. અને તમે કેટલા વીઘાનું બિયારણ?
વીઘાની એક વીઘા. આપણે ચારથી પાંચ વીઘાનું વાવેતર હોય છે.
ચારથી પાંચ વીઘાનું, એટલે ટૂંકમાં ત્રણેક હજાર મણ બિયારણ, ચારક હજાર મણ મિત્રો બિયારણ બનાવી રહ્યા છે.
ચાર ચારક હજારમાં
અને આના બિયારણની વાત કરીએ તો તમે બિયારણ આ શેરડી જો કોઈ ખેડૂતો વાવેતર કરવા માંગતા હોય તો એમને શું અંતરે વાવેતર કરવું પડે?
અત્યારે જો વાવેતર કરવા માંગતા દરેક ખેડૂતને ચાલીસના ચાસે
ચાલીસના ચાર રાખવાના અને એક છોડથી બીજો છોડ
એક બે દોઢ ફૂટના અંતરે, દોઢથી બે ફૂટના અંતરે,
દોઢથી બે ફૂટના અંતરે વાવેતર કરવાનું હોય છે. અને એક વાત કરીએ તો એક જ્યારે આપણે એક જગ્યાએ મૂકીએ તો એમાંથી કેટલા આપણને શેરડી ફૂટે?
એકની ફૂટની અંદર ગાંઠની સાતથી આઠ સાઠા નીકળતા હોય છે.
એકથી મિત્રો એક જગ્યાએથી તો જોઈ લો મિત્રો, તમે અહીં જોઈ શકતા છો અહીંયા છ થી સાત આઠા મિત્રો તૈયાર થશે.
આ અત્યારે તમે જોઈ જ શકો છો, જો આમાં ફૂટ નીકળી છે
અને કેટલા ટાઈમની વાત કરીએ તો અત્યારે આપણે રોપણી કરી તો કેટલા સમયની અંદર આ શેરડી તૈયાર થઈ જાય વેચવામાં આવે?
એટલે કમ્પ્લીટ નીકળશે. મકર સંક્રાંતિ ઉપર તૈયાર થઈ જાય. પાંચમા મહિનાનું જે વાવેતર છે આપણે મકર સંક્રાંતિ ઉપર તૈયાર હોય છે.
પાંચમા મહિનાનો.
દેવ દિવાળી પછી મકર સંક્રાંતિમાં કમ્પ્લીટ
તો મિત્રો પાંચમા મહિનાની અંદર વાવેતર કરો એટલે મિત્રો મકર સંક્રાંતિ ઉપર આ પ્લોટ તૈયાર થઈ જાય છે. અને શું રેટમાં અહીંયા બિયારણ અમને મળી જાય?
સવા ત્રણસોથી રૂપિયા સાડા ત્રણસો રૂપિયા, બસ એ માર્કેટ જે હાલતું હોય ભાવથી હાલતા હોય છે.
સવા ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયા મિત્રો હા, અને બાકી માર્કેટ ઉપર ડિપેન્ડ કરે છે કે કેવી માંગ છે અને શું માર્કેટની અંદર રેટ ચાલી રહી છે.
એવરેજ હોતા હોય છે દર રેટ છે ચાલી રહ્યો છે.
તો શેરડીની વાત કરીએ તો શેરડીમાં દવા ખાતર કયા કયા યુઝ કરવા પડે?
મેઇન પાયા ખાતર આપણે દેશી ખાતર પૂરું પૂરક હોવું જોઈએ છે.
હા હા હા
પછી ડીએપી, એનપીકે ને સતત પછી પા બેડ બનાવી ત્યારે પાછા રિપીટ કરવાનું હોય છે.
હા હા
અને શરૂઆતમાં ઈયળની દવા આપવાની હોય છે, બરોબર.
હમ હમ
આમાં એક મેઇન સુકારો આવતો હોય છે, એનું બહુ ધ્યાન રાખવું પડે છે.
હા હા તો સુકારા માટે શું કરવું પડે?
સુકારા માટે સતત ટ્રીટમેન્ટ એની ચાલુ જ હોય છે. મૂળના વિકાસથી માંડીને બધી એમ ફૂગનાશક સતત પાયે રાખવા પડતા હોય છે.
હા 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 હા
મૂળના વિકાસ કરતું કરવું પડે.
હા હા
કીટાજન છે એ બધી દવાઓ આપતી રહેવી પડતી હોય.
હા હા અને જો ખેડૂત મિત્રો તમે પણ આ શેરડીનું બિયારણ લેવા માંગતા હોય અથવા તો વધારેની માહિતી લેવા માંગતા હોય તો હિતેશભાઈ તમારો હજુ એક નંબર આપી દો.
મારું નામ હિતેશભાઈ ભીમાણી, મૂળ બોડીઘોડી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત બાણું બાર છ સાઠ.
તો મિત્રો જોયું કે તમે આ હિતેશભાઈનું ગામ છે અને જો તમે પણ આ શેરડીનું બિયારણ લેવા માંગતા હોય તો તમે હિતેશભાઈનો અવશ્ય સંપર્ક કરી શકો છો.
ચાર વર્ષ,
તો હિતેશભાઈ, તમે આ શેરડીના બિયારણ બનાવો એને કેટલોક સમય થયો છે?
આ આપણે ચોથું વર્ષ છે. હું તમે જોઈ શકો છો બિયારણનું સીડનું.
હા, તો આ ચોથું વર્ષ ચાલી રહ્યું છે અને દર વર્ષે કેટલા કસ્ટમર તમારી પાસે આવતા હોય
મારી સાથે કસ્ટમરમાં નાના મોટા બધાય ગણી એટલે ત્રીસ પાંત્રીસ માલ હોય ત્યાં લગી, જે મોટા ખેડૂત હોય, નાના હોય, બરોબર, ત્રીસ પાંત્રીસ ખેડૂતો દર વર્ષે હોય જ છે.
છે? ત્રીસ પાંત્રીસ ખેડૂતો મિત્રો હોય.
તે આપણી પાસે માલ પૂરો થઈ જાય છે,
હા, પાંત્રીસ ખેડૂતની અંદર મિત્રો માલ પૂરો થઈ જશે.
પૂરો થઈ જાય.
તો જો તમારે જોતો હોય તો અત્યારથી હિતેશભાઈ પાસે તમારો ઓર્ડર લખાવી લેવો અને પછી જે માર્કેટ રેટ ખુલે એ માર્કેટ રેટ ઉપર તમને મળી જશે. તો જોયું ને મિત્રો, આ રીતના શેરડીનું બિયારણ બને છે અને હિતેશભાઈ સેલિંગ કરી રહ્યા છે. અને હિતેશભાઈ, આમાં ટૂંકમાં બિયારણની વાત કરીએ તો બિયારણ માટે કાંઈ સ્પેશિયલ રીતના વાવવું પડે છે કે?
હા, સ્પેશિયલ બહુ મોડું વાવેતર, લેટ વાવેતર હોય છે, બધાની હારે ના હોય. જે ચોથા પાંચમા મહિનાનું વાવેતર છે ને આ અમારું સાતમા મહિનાનું વાવેતર હોય છે, એટલે બે મહિના લેટ કરી છે અમે.
સાતમા મહિનાનું. અને બધા જ ખેડૂતો બિયારણ બનાવીએ કે આમાં કાંઈ અલગ ટ્રીટમેન્ટ કરવી પડે?
ને આ ટ્રીટમેન્ટ તો બધી ઓલી શેરડીની સાથે જ હોય, પણ આ લેટ વાવેતર હોય ને ટ્રીટમેન્ટ સતત ચાલુ હોય.
હમ
છેલ્લે આપણે બિયારણ આપતા હોય ત્યાં લગી એમાં સતત અમે દવાઓ અને બધું આપતા હોય છે.
તો મિત્રો જોયું ને તમે, આ રીતના આમાં કાંક સ્પેશિયલ ટૂંકમાં ટ્રીટમેન્ટ કરેલી હોય છે. તો જોયું ને તમે, જો શેરડીનું બિયારણ લેવા માંગતા હોય તો હિતેશભાઈનો સંપર્ક કરી શકો છો અને જો બીજું કાંઈ પૂછવું હોય તોય તમે હિતેશભાઈને રિંગ કરી શકો છો. અને આજના વિડીયોમાં એટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હિતેશભાઈનું કામ પસંદ આવ્યું હોય તો તમે આવા નવા પ્રગતિશીલ જે તમારા ખેડૂતો હોય એમને શેર કરજો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.